જુઓ મિત્રો, નાના નાના ટાબરિયા વેણવા આવી ગયા છે રૂ. રૂ શકો છો તમે. એક આ બાજુ એનો ભાઈ વેણેરો છે, જુઓ એ હસેરો છે અને ડબ્બા વેણી વેણી નાખે છે. એની મમ્મીની બધા પાછળ વેણે છે, કાજલની બધા પાછળ વેણેરા છે, જોઈ શકો છો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? આજે આપણે રૂ વેણવાનું ચાલુ કર્યું છે ફરીથી. હું બતાવું કે કેટલું રૂ વેણ્યું છે એ બધું બતાવું. ને આજે મજૂર પણ હતા. જુઓ મિત્રો, આપણે આ બાજુથી વેણવાનું ચાલુ કર્યું હતું. વેણતા વેણતા આપણે આટલે પહોંચ્યા હતા. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો ને? જો અત્યારે અમારે તો આવી ગયા છે, જો જણા જણા ટાબરિયા વેણવા માટે. આ ટાબરી જ છે ને. એક આ બાજુ ઊભું જુઓ, હે એક તો શરમાયરું છે, જુઓ આ શરમાયરું ને આ બાજુ મમ્મીની બધા વેણેલા છે. જુઓ આ બાજુ બધું રૂ વેણી લીધું છે. જો આવો આવે દેખાય છે કેટલું વેણી રૂ કે રૂ વેણ નાખી નહીં મેં ત્યાં કેટલું વેણ્યું? અડધી થેલી. થેલી ભરવાની છે, પૂરી ભરી નાખજો બધી. વેણતું વેણતું આપણે આ બાજુ જવાનું છે બધું. હા, ઉતાવળ રાખજો, અમારે પતી જાય. આપણે આટલે પહોંચી ગયા છે. જો મિત્રો, આપણે અહીંયાથી વેણવાનું ચાલુ કર્યું હતું અને બાકીના ત્યાં વેણેરા છે. જો આ બાજુ બધું કમ્પ્લીટ વેણી લીધું છે ને આપણે આ થેલી ખાલી કરવા જતા. જો અહીંયા ચોળાફળી કેવી આવી છે કોમેન્ટ કરજો, ખાવી હોય તો આવી જજો. જો અહીંયા બધા વેણેરા.
બાબુ રમે રહી.
જોઈ શકો છો, આટલી પોઈ આપણે વેણતા વેણતા પહોંચ્યા હતા ને અહીંયાથી કરીને ઓટલી પોઈ બાકી છે બધું વેણવાનું. જો આ રૂ આ બધું બાકી છે થોડુંક ઓલી વાળુંથી ને આમાં તો કાંઈ રૂ હજુ ફાટ્યું નથી. જો અધીરામાં રૂ ફાટ્યું નહીં એટલું બધું, જોઈ શકો છો તમે. આજે મજૂર હતા એટલે આટલું વેણી લીધું છે. આ બાજુનો ભાગ બધો ઠેઠ અડધો વેણ્યા વગરનો બાકી રહી ગયો છે. જો આ બાજુનો ભાગ બધો બાકી જ છે વેણવાનો.
જો વાદળ સોયો કર્યો છે, વરસાદ આવે એવું કરી નાખ્યું છે. જો અહીંયા સોળા ફળી છે. આ બાજુ બધું એકદમ કમ્પ્લીટ વેણાઈ ગયું છે. હવે આમાં ચોક ચોક કેરા બાકી રહ્યા છે, પછી આમાં દવા છાંટવાની છે, એટલે બધો કપાસ છે ને પૂરો કરી નાખવાનો, એટલે સુકાઈ જાય. અને પછી આપણે આમાં બધું રૂ વેણી લેવાનું, એટલે પછી આમાં બધું જે વાવેતર કરવું હોય એ થાય. આ બાજુ બધું વેણાઈ ગયું. જુઓ ફૂલ આવી ગયા છે ચોળાફળી. જુઓ ચોળાફળી કેવી આવી છે, કોમેન્ટ કરજો. જો અહીંયા ચાક ચાક કેરા વધ્યા છે, બાકી તો બધા પૂરા થઈ ગયા છે. આ બાજુ બધું વેણી લીધું છે. આપણે પહેલાં વેડા વાવી દીધા છે નવીસરથી નવા. હવે કપાસ તો ઘણખરો બધો વેણી લીધો છે ને હવે ચોક ચોક કેરા રહ્યા છે, એ બધા હવે ફાટી જાય એટલે પછી આપણે આમાં વેણવાનું ચાલુ કરશું. તો કળી આપણે ઝાર વાઢી નાખશું. આ બાજુ બધું વેણી ગયેલું છે ને અડધું બાકી છે. જો અમુક ચક દેખાય છે ને ફોદા, એ બધા બાકી છે. આ બાજુનું થોડુંક બાકી છે, થોડુંક પેલી બાજુ પણ બાકી છે. એવી રીતે ચોક ચોક ઘણું ઘણું બાકી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ હું આવા બ્લોગ લાવીશ ખેતીવાડી વિશે. જય માતાજી મિત્રો.